પાદરા મુજપુર બ્રીજ દુર્ઘટના મામલો, નરસિંહપુરાના યુવાનનો મૃતદેહ ન મળતા પરિવારમાં રોષ. વિક્રમભાઈ રમેશભાઈ પઢિયાર હજુ પણ લાપતા.
ચંદુભાઈ પૂનમભાઈ પડિયાર, નરસિંહપુરા માજી સરપંચ. મુજપુર ગંભીરાને જોડતો પુલ સરકારની બેદરકારીને કારણે પુલ તૂટી ગયો અને એમે ઓછામાં ઓછો 8થી 10 વાહન અંદર ખાબકી ગયો, 20થી 25 માણસો અંદર ડૂબી ગયા. નરસિંહપુરાનો વિક્રમભાઈ રમેશભાઈ પડિયાર આજે 4 દિવસ થયા તો અંદરથી બહાર આ લોકોએ હજુ કાઢી શક્યા નથી. તો મારું એવું કહેવું છે કે આ સરકારી તંત્ર કરે છે શું? સરકારના માણસનો કે કોઈ ધારાસભ્યનો કે કોઈ મિનિસ્ટરનો છોકરો જો ડૂબી ગયો હોત તો હેલિકોપ્ટર મંગાવત, બરાબર? આ ગરીબનો છોકરો છે એટલે ગરીબને ન્યાય નહીં આપવાનો? આ સરકારની સાચી નીતિ છે? એટલે સાચી નીતિથી કામ કરો. ગરીબની હાય લાગશે, આ ગરીબની હાય લાગશે, તમે પણ સુખીથી નહીં જીવી શકો. એટલે અમારો છોકરો આજે 100 સુધીમાં મળી જવો જોઈએ, નહીં તો અમે આખું નરસિંહપુરા ગામ કાલથી પુલ ઉપર આમંડા ઉપવાસ ઉપર ઉતરીશું. જેને જે અમારી ઉપર એક્શન લેવી એની છૂટ છે, બરાબર? એટલે અમે આજે 100 સુધી રાહ જોવાના છે.
નોકરી જતા હતા તે કોઈ ભાઈબંધને તે બર્થડેમાં ગયા. નાનો છોકરો ઘેર આવ્યો, મોટો છોકરો અને મારા સારાનો છોકરો એ બર્થડેમાં જ ગયા. હવે રાતે 10 વાગે આવ્યો એટલે મારો ભત્રીજો, મારા હારાનો છોકરો ઘેર રોકાયો. સવારમાં નાહવા ધોવા માટે કે છે, ફુવા, હું દેવાપુરા જઈને વિક્રમને બે આવીએ છે અને બાર બાર નોકરી જઈશું, એમ કરીને 7 વાગે ઘેરથી નીકળી ગયા અને અહીંયા આવતો આ ઘટના બની ગઈ. આજે 9 તારીખની આ ઘટના બની છે, આજે ચોથો દિવસ થાય છે. સરકારે કોઈ કાર્યવાહી કરી જ નથી અને મારા છોકરાની બોડી મળી પણ નથી. એનું કારણ હું ગરીબ છું એટલે મારી કોઈ વેલ્યુ નહીં. હવે કોઈ ધારાસભ્યનો કે કોઈ મિનિસ્ટરનો છોકરો પડ્યો હોત કે મોદી સાહેબ પડ્યા હોત તો અત્યારે અહીંયા આગળ કેટલી પબ્લિક હોત, એને વિમાન ઉતારી પાડત, નદીને નદીઓ બધી દત તો એ કાઢત ને. તો આજે મારા છોકરાની કોઈ વેલ્યુ છે નહીં. મારે એનો ન્યાય જોવે. ઝાલા સાહેબ મને ફોન કરે, આજનો દાડો મને ખંભા કરો, આજનો દાડો ખંભા કરો. હું 4 દિવસથી આજે ઝાલા સાહેબનો ફોન સાંભળીને બેસી રહ્યો ઘેર. મારા પરિવાર આખો અહીં છે, મને કે તમારે નહીં આવવાનું થઈ. આજે છેલ્લે દિવસે મારે અહીંયા આવવું પડ્યું કે મારી બોડી આવી ના ઘેર.
એક મજબૂરથી હું બેસી રહ્યો. તો અત્યારે 1 વાગ્યો છે, સારું કરાશે સારું. 1 વાગે એવા ઊંઘ્યા જ કરાશે કર્મચારી બધા. ઝાલા સાહેબે ઊંઘા જ છે. આજે ઝાલા સાહેબે ફોન કરું છું, 10 મિનિટમાં આવું, 10 મિનિટ, હજુ અહીંયા આવ્યા પણ નથી. આજે 1 વાગ્યો છે. અત્યારે કોઈ અધિકારી અહીંયા ઊભો છે નહીં.
તંત્રને કામે બંધ છે.
અને તંત્રનું કામ બિલકુલ બંધ છે.
આજે બધા મશીનો પણ
આજે કોઈ મશીન પણ અહીં આગળ ઊભા રહ્યા નથી, બધા નાહી છૂટ્યા છે.
તો અમારા ડેડ બોડીનું
તો અમારો ડેડ બોડીનું શું થશે? મારે તો બોડી જોઈએ. આજે 5 વાગ્યા સુધીમાં મારે મારી બોડી જોઈએ.